સુરતની આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા દેશવ્યાપી નકલી જન્મ પ્રમાણપત્ર બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. બિહાર ખાતે એક ચાલતા ગામમાં આ કૌભાંડનો પર્દાફાશ કરી શિંતુ યાદવ નામના શખ્સની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા. સુરત આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલ એસપી વી કે પરમારના જણાવ્યા અનુસાર ઇકોસેલની એક ચોક્કસ માહિતી મળી. સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગની કચેરી અને કચ્છ મંગવાના ખાતે આવેલા ગ્રામ પંચાયત સીએચસી સેન્ટર બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવવામાં આવ્યા છે, જે અંગે સંબંધિત વિભાગને આ અંગેની જાણકારી આપવામાં આવી. જે અંગે સુરત મહાનગરપાલિકાના કમિશનરને પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હતું. પાલિકા કમિશનરના આદેશ બાદ સુરત મહાનગરપાલિકાની અધિકારી અમિત લાભુભાઈ રાખોલિયા દ્વારા આર્થિક ગુના નિવારણ શાખા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવી હતી. ઇકોસેલની તપાસમાં બોગસ જન્મ પ્રમાણપત્ર બનાવવાનું મસમોટું કૌભાંડ બિહારના ઝાંઝવા ગામેથી સિન્ટુ યાદવ નામના શખ્સ ચલાવતો હોવાની હકીકત સામે આવી, જેથી ઇકોસેલ દ્વારા તાત્કાલિક આ મામલે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી. ઇકોસેલ દ્વારા આરોપી સિન્ટુ યાદવની ધરપકડ કરવા માટે એક ટીમ બિહાર ખાતે મોકલવામાં આવી, જ્યાંથી આરોપીની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા.
ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની હકીકત એ રીતની છે કે અમારા એક અંગત બાતમીદાર જે છે, એક સોર્સ છે, એમને મારો કોન્ટેક્ટ કરેલ અને જાણ કરેલ કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સીએચસી માંગવાણા કચ્છ, જે ગુજરાતના બે જગ્યાના ખોટા જન્મ પ્રમાણપત્ર બની રહ્યા છે અને એ નજીવા રૂપિયા લઈને આ ખોટા ફેક બર્થ સર્ટિફિકેટ બનાવવાની એક વેબસાઇટ ચાલવાનું એક કૌભાંડ સામે આવ્યું હતું. તેના તેનાથી સુરત પોલીસ કમિશનર પણ ખૂબ જ આમાં એક્ટિવ થઈ સુરત મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીને પણ આની જાણ કરવામાં આવેલ અને ઓફિશિયલ કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ થતાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ વરાછા ઝોનમાં આવો એક કિસ્સો ધ્યાનમાં આવતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઇકોનોમિક ઓફેન્સ સેલ સુરતની ટીમે ભેગા મળી આમાં એક એસએમસીના એમ્પ્લોય દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને જ્યારે આનું આખું ટેકનિકલ એનાલિસિસને બધું કરવામાં આવેલ ત્યારે જાણકારી મળેલ કે આખું કૌભાંડ બિહારથી ચાલવામાં આવતું હતું અને આ સિર્ફ રાજ્યવ્યાપી નથી પણ આ ગુજરા ઇન્ડિયાના દરેક સ્ટેટના અલગ અલગ હોસ્પિટલ એડ કરીને ખોટા જન્મ પ્રમાણપત્ર બનાવવાનું એક કૌભાંડ છે. આનું એક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન નામની વેબસાઇટ છે, જેને એક આરોપી બિહારથી ચલાવતો હતો. જજ્જા બિહારનું જે ઝારખંડ બોર્ડરમાં આવેલું છે આ રિજિયન, ત્યાંથી એને એપ્રિહેન્ડ કરવાની કોશિશ અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. અને પ્રિલિમિનરી હકીકત આવી છે કે આ ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન સિવાય બીજી બધી ઘણી બધી વેબસાઇટ્સ ઓપન કરીને અને જે ગવર્મેન્ટની વેબસાઇટ્સ હોય તેવો એક આભાસ કરાવીને આ વેબસાઇટ્સ ચાલીને લોકોને છેતરતો હતો. હાલ આ કેટલા રૂપિયામાં આ આખું કૌભાંડ એક જન્મ પ્રમાણપત્ર કઈ રીતના બનાવતા હતા અને એની જે મની ટ્રેલ ફાઇન્ડ કરવાની આખી કોશિશ ચાલી રહી છે. મીનવાઇલ આ નજીવા બાબતો, નજીવા જેટલા અમાઉન્ટમાં આ એક જન્મ પ્રમાણપત્ર બનાવી શકતા હતા, એટલી અત્યારે પ્રિલિમિનરી માહિતી મળેલ છે.
કેટલી જન્મ જન્મ દાખલો જ છે કે અન્ય પણ છે કોઈ?
માત્ર
અત્યારે જે ઓનલાઈન જે વેબસાઇટ મળી છે તેમાં તો ખાસ જન્મ પ્રમાણપત્ર જ બનાવવાની અત્યારે સામે આવ્યું છે. બહારનું હજી બીજી કોઈ વસ્તુ જાણકારી મળી નથી.
સર, કેટલી ગંભીર બાબત છે કે આટલું છેડછાડ ગેર.
જન્મ પ્રમાણપત્ર છે એક બેઝિક સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે બીજા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ લેવા માટે, જેમ કે આધાર કાર્ડ છે કે પછી પાસપોર્ટનું ક્યારેક વેરિફિકેશન થતું હોય, એમ્પ્લોયમેન્ટ છે, ઘણી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ્સ હોય છે, સ્કૂલમાં દાખલો લેવાનો હોય છે, કોઈ પણ વસ્તુમાં બર્થ સર્ટિફિકેટ એક બેઝિક ડોક્યુમેન્ટ છે. This is the first identity of any citizen of India. એટલે એ જ્યારે જો ખોટું બનતું હોય તો એના આધારે જો કોઈ બીજા ખોટા ડોક્યુમેન્ટ્સ બની શકે કે કે તેમ તેની બાજુ બી તપાસ ચાલુ છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.